બનાસકાંઠાના પાલનપુરમાં રખડતા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ લેવા કોન્ટ્રાક્ટર તૈયાર જ નથી. ત્રણ વખત ટેન્ડર પડ્યા, પરંતુ બધા જ કોન્ટ્રાક્ટર અધ વચ્ચેથી જ ભાગી જાય છે. પશુ માલિકોની દાદાગીરી અને પાલિકાના સપોર્ટના અભાવે કોન્ટ્રાક્ટરો પીછેહટ કરે છે. ઢોર રાખવાની વ્યવસ્થા નથી, પાંજરાપોળ તૈયાર પણ સરકારી નિયમોની મડાગાંઠ અડચણરૂપ બની રહી છે. તો બીજી તરફ શહેરમાં ઢોરોનો ત્રાસથી અત્યાર સુધીમાં દસ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને અનેક લોકો ઈજાગ્રસ્ત પણ થઈ ચૂક્યા છે. નાગરિકોનો આક્ષેપ છે કે પાલિકા ટેન્ડર તો પાડે છે, પણ કોન્ટ્રાક્ટરને પ્રોટેક્શન, જગ્યા કે સુવિધા કંઈ જ આપતી નથી.
પાલનપુરના અંદર શું સીએમ કે પીએમ કોઈ આવતા હોય તો નગરપાલિકાના આખો સ્ટાફ ચીફ ઓફિસર સાથે દોડીને પશુ રાતોરાત પકડીને પૂરી દેતા હોય છે. તો આવનાર અવારનવાર દિવસે કે આડાદાડા દિવસે કેમ નથી પૂરતા? તો ખરેખર આ સમસ્યા નગરપાલિકાએ જાતે દૂર કરવી પડે. કોઈ ફિક્સ જગ્યા નક્કી કરીને કોઈ વાડો બનાવીને એના અંદર રખડતા ઢોરો પૂરવા પડે.
પાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, વાર્ષિક કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને તે કોન્ટ્રાક્ટ અત્યારે પણ ચાલુ છે અને કોન્ટ્રાક્ટ બંધ થયેલું નથી. વચ્ચે લંપીની જે મહામારી આવી હતી તેના કારણે થોડો સમય ગૌશાળાઓએ ઢોર લેવાની ના પાડતા થોડા સમય માટે બંધ રહ્યું હતું, પરંતુ એ કામગીરી પાલનપુર નગરપાલિકામાં હાલ ચાલુ છે અને છેલ્લા ત્રણ મહિનાની અંદર દોઢસોથી વધારે ઢોર પકડી અને જુદી જુદી ગાયો જુદી જુદી ગૌશાળામાં મોકલી આપેલા છે.
નગરપાલિકાને તો કોઈ અસર નહીં થાય, પણ જે પરિવાર ઉપર જે આપત્તિ આવી બેઠી એને કેટલી તકલીફ પડશે, એની કેટલી બદદુઆ લાગશે, ત્યારે નગરપાલિકા એની ગંભીરપણે નોંધ લઈ અને માત્ર સો સપાટા નહીં, ખરેખર સાચા અર્થની અંદર રખડતા ઢોર ઢાંખરને પકડી અને એની એને સહી સલામત જગ્યાએ મુકાય તો શહેરીજનોને હિત સચવાય.
કે ગૌશાળા પાંજરાપોળ જે છે ગૌવંશ સહિતના તમામ જીવોના કલ્યાણ માટે કટિબદ્ધ છે અને તે લોકો તમામ પશુ સ્વીકારે છે. જ્યારે કે નગરપાલિકા પણ પશુ મૂકવામાં આવે તો gujarat સરકાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના નિયમ મુજબ જો મૂકવામાં આવે છે તો તેને તત્પર અમે લેવા માટે તૈયાર છીએ. પણ જો નિયમોનું ઉલ્લંઘન કરીને આવે છે તો પશુ ક્રૂરતા આના ઉપર અચરાય છે, જેથી કરી નિયમોનું ઉલ્લંઘન થાય છે. એટલા માટે કરી સંસ્થા તેના માટે બંધન કરતા નથી. જો તમામ સંસ્થાઓ જો સરકારના તમામ નીતિ નિયમોનું ધોરણોનું પાલન કરી અને જે મૂકવામાં આવશે તો અમે સ્વીકાર કરીએ છીએ. અને કોન્ટ્રાક્ટરને કદાચ નીતિ નિયમોનો ખ્યાલ ના હોય, પણ જે નગરપાલિકા એમને કામ આપતી હોય તે નગરપાલિકાના અધિકારીઓને ચોક્કસપણે એના નીતિ નિયમોનો ખ્યાલ હોય તો એ લોકો એનો અભ્યાસ કરી લેવો જોઈએ અને તે નીતિ નિયમ મુજબ જ જો પશુ કોઈ પણ સંસ્થા મૂકશે, કોઈ પણ સંસ્થા લેવા તૈયાર જ છે.